ભાઈ, પ્રતાપગઢની અંદર જે ધારો નહીં થઈ શકે તો અહીંયા જેટલા મત છે ને એટલા જ પડ્યા છે. અહીંથી તમે પત્રકાર અહીં બેઠા છે, તમે દાખલો આપજો. અહીંયા જેટલા મત પડ્યા છે ને એટલા જ મત અહીંયા પડે છે. અહીંયા ગામની અંદર જેટલી વસ્તી છે એટલી ચોરી કરવી હોય ને તો બધી ખબર પડે, પણ ભાજપે એવું કોઈ દી શીખવાડ્યું નથી અને કરશે પણ નહીં કે કોઈ દી વોટ ચોરી કરવાનો. આ અહીંયા ગામના લોકો બેઠા છે, બૂથ ઉપર બેઠા છે, સનાતન સત્ય વાત કરું છું. હું તો અહીંયા આટો મારવા નથી આવ્યો. જે મત હતા એ જ મત અહીંયા નખાણા છે અને કોઈનું નામ સુરત કે અહીંયા હાલતું હોય તો એ માણા પણ અહીંયા નથી આવ્યો. આ એ રીતનું આપણે શાસન કરવી છે. અને તમે અટાણે જે ટીવી ઉપર જોવો છો ને, તદ્દન ખોટી વાત ઉડાડી અને ગમે એ રીતે ગમે એ પ્રૂફ લાવી અને કાગળિયું મૂકી દેવાનું. કાલ સવારે હું કોઈ પણ એમ કહી દઉં ભૂપત બાપા આવા છે એટલે તમારે એવું માની નહીં લેવાનું, પહેલાં ખાતરી કરવાની. આ ગામની અંદર જ હું દાખલો દઈ દઉં કે આ ગામની અંદર 400 450 મત છે તો મત 200 225 જ પડે. પ્રતાપભાઈ, પ્રશાંતભાઈ, 200 225 જ પડે. આ ગામની અંદર કોઈ વાદ વિવાદ નથી તો ન બધું થઈ જાય. પણ આપણી સંસ્કૃતિ છે, આપણને ભાજપે શીખવાડ્યું છે, મહેનત કરી, કામ કરી અને લોકોની પાસે મત માગજો. એ મત અમે લેવી છે, અમે ખોટો મત નથી લેતા. અસ્તુ, જય હિન્દ, જય ભારત.